તુલા રાશિના મિત્રો, નમસ્તે દોસ્તો, તમારું અમારા યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. દોસ્તો, હવે મજાની વાત આવી છે. એક મોટી ખુશખબર લાવી છું તમને. સાચું સાંભળો, તમને તમારા કાન પર વિશ્વાસ નહીં થાય. આજે સાંજના 6:10 પછી તમારું જીવન એકદમ બદલાવાનું છે. કલયુગનું સૌથી મોટું ચમત્કાર થવા જઈ રહ્યું છે. હા દોસ્તો, આ વાતને હલકાથી ન લો, કારણ કે આ ભગવાનનો સંકેત છે. આ વિડિયો શરૂથી આખર સુધી ધીમે ધીમે જોઈજો. તમારા જીવનમાં એક પણ મહત્વપૂર્ણ વાત ચૂકી ન જાય. તમારા જીવનમાં પરેશાનીઓ ટકી નહીં શકે, બદલામાં ખુશીઓ અને સફળતા જ મળશે. વિડિયો શરૂ કરવાનું પહેલા જે બધા માતા રાણી અને રાધા રાણીના સાચા ભક્ત છો, સૌ પ્રથમ વિડિયોને એક પ્યારો લાઇક જરૂર આપજો અને નીચે કમેન્ટ બોક્સમાં ખરા દિલથી જય માતા દી અને જય રાધા રાણી 3 વાર લખજો, જેથી માતા રાણી અને રાધા રાણીનો સીધો આશીર્વાદ અને પ્રેમ તમારું અને તમારા પરિવારનું હંમેશા સાથ આપે. મિત્રો, તમારું જાણકારી માટે જણાવું છું, આજ સાંજ 6:10 પછી તારી કુંડળીનો દિશા અને દશા બંને બદલાશે. હવે તારી કુંડળીમાં એવો રાજયોગ બનવાનો છે જે તું ક્યારે સપનામાં પણ નથી વિચાર્યો હશે. હા દોસ્તો, તમને જાણકારી માટે કહું તો અહીંથી તારી કુંડળીમાં ત્રિગ્રહ યોગ બનવા જઈ રહ્યો છે. હા દોસ્તો, તમને જાણકારી માટે કહું કે આ સમય શુક્ર તારા લાભ ભાગમાં છે અને સૂર્ય અને બુધની સ્થિતિ તારા માટે ખૂબ પ્રભાવશાળી દેખાશે. તે પણ આજે સાંજ 6:10 પછી. આ કારણે દોસ્તો, આ મોકો જો તું ચૂકી ગયો તો તમે મળશે તો તમારાથી વધારે દુર્ભાગ્યશાળી કોઈ નહીં હશે. હા બેન, મિત્રો, જાણકારી માટે કહું છું કે 13 વર્ષ પહેલા તમારી કુંડળીમાં એવું યોગ બન્યો હતો અને હવે 13 વર્ષ બાદ આજે સાંજના 6:10 પછી તમારી કુંડળીમાં એવું ભાગ્યશાળી યોગ બની રહ્યો છે. એટલે સમજજો કે સમય તમારું કેટલો ભાગ્યશાળી છે. આ સમયે તમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું છે, કઈ મોટી ખુશખબર તમને મળવાની છે. સાથે સાથે તમારા જીવનની કેટલીક એવી વાતો અમે કહીએ છીએ જે તમને ખુશ કરશે. સાથે સાથે તમે પણ કહશો, ધન્ય છે પ્રભુ, તમે તો અમારી જિંદગી જ બદલાવી દીધી. હા મિત્રો, જીવન બધાને મળે છે, પણ મુશ્કેલી તો એ જ ને થાય છે જે ધર્મના માર્ગ પર નથી ચાલતા. અને આ અંધકારમય યુગમાં ખરા ધર્મપંથ પર ચાલનારા થોડા જ લોકો છે.
આ જ કારણે જ જીવનમાં તકલીફો અને મુશ્કેલીઓ ઘરની જેમ રહી જાય છે. પણ મિત્રો, જે લોકો સમય સાથે પોતામાં બદલાવ લાવે છે, પોતાને સુધારે છે, તો ભગવાન પણ તેમના જીવનને એક નવો રંગ આપે છે. જ્યારે માણસ જન્મ લે છે ત્યારે મૃત્યુ નક્કી હોય છે. પણ જો માણસ, જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં પાપની હદ પાર કરે છે, તો સમજજો કે તેની અમરણ નિશ્ચિત છે. અને જે વ્યક્તિ સમય સાથે પોતામાં ફેરફાર કરે છે, પોતાને સુધારે છે, તે પોતાની મરણને પણ હરાવી દે છે. કેમ કે ભગવાન તેમની મરણને પણ ટાળી દે છે. હા મિત્રો, અને તમારા જીવનમાં પણ ઘણીવાર આવી ઘટનાઓ બની હશે. ઘણીવાર તમે એવી સ્થિતિમાંથી બહાર આવ્યા છો, જ્યાં લાગતું હતું કે આ જીવનનો આ છેલ્લો ચરણ છે, હવે બીજા જન્મ મળવાના છે. મનમાં અનેક પ્રકારના વિચારો, ઘરકુટુંબની યાદો અને સપનાઓના ઝળહળાટ અંતિમ દિવસ આવી રહ્યો હતો. પણ મિત્રો, જો તમે તે જગ્યાથી બહાર નીકળ્યા છો તો તે કોઈ બીજું નથી, તમારા સાથે જે તમારા કુટુંબના દેવી દેવતાઓ રહે છે, તેમના કારણે જ છે. હા મિત્રો, કુટુંબના દેવી દેવતાઓ જે હંમેશા તમારી સાથે તમારી પરહાઈ તરીકે રહે છે. જો તમે ખરાબ કર્મો કરશો તો તે તમને ત્યાં પણ રોકવા માટે પ્રયત્ન કરશે. પણ મિત્રો, તમારી જ ભૂલથી તે તમને રોકી નથી શકતા. તેથી મિત્રો, હવે તમારે તમારા જીવનમાં થોડો સુધારો કરવો પડશે, થોડા ફેરફાર લાવવાના રહેશે. નહીંતર મિત્રો, તમારો સમય જેમ પહેલા હતો તેમ આવનારા સમયમાં પણ થઈ શકે છે. આમ કહો તો તેનાથી પણ વધારે ખરાબ થઈ શકે છે. અમારી વાતો સાંભળવામાં થોડી કડવી લાગે, પણ એ સત્ય છે અને જે સત્યનો સામનો કરે છે, જે સત્ય સાથે ચાલવાનું શીખે છે, તેમને પહેલા થોડી મુશ્કેલી પડે, થોડી તકલીફ આવે. પણ મિત્રો, પછીનું જીવન ખુશીઓથી ભરેલું હોય છે. અને હવે તમારું જીવન પણ આજ સાંજ 6:10 પછી ખુશીઓ ભરેલું બનવાનું છે. બસ મિત્રો, તમારે તમારા જીવનમાં થોડા કામ કરવા છે, થોડા ફેરફાર કરવા છે. જો તમે તમારા ઘર અને પરિવારની ભલાઈ ઈચ્છો છો, ઇંજી હો સપનાઓને સાચું બનવું હોય તો મિત્રો, આજનું આ વિડિયો નહીં, પરંતુ આ તમારું મૂળ મંત્ર છે.
આ આખું ધ્યાનથી જોવા અને જો તમે હજી સુધી આ વિડિયોને લાઇક નથી કર્યું તો એક લાઇક જરૂર કરજો, કારણ કે અમે તમારા માટે દિવસરાત મહેનત કરીએ છીએ, સરસ માહિતી લઈને આવીએ છીએ કે જેથી તમારું જીવન સારું બને, મુશ્કેલ પરિસ્થિતિમાં ન ફસાવા પડે અને જો ફસાઈ ગયા તો બહાર નીકળી શકો. અને મિત્રો, અમે સમયસર વિડિયો લાવીએ છીએ અને આ બધા માટે અમે તમારાથી કશું નથી માંગતા. બસ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં એક લખજો, 12 વખત ગુરુજી thank you લખજો, જેથી આપણું મન અને હૃદય બંને ખુશ થઈ જાય. હા મિત્રો, તો ચાલો હવે આગળ વધીએ અને જાણીએ કે તમે તમારા જીવનમાં કયા બદલાવો કરશો જેથી આજ સાંજ 6:10 પછી તમારા જીવનમાં આવતી ખુશીઓ સરળતાથી તમને મળી રહે. મિત્રો, કારણ શું છે? તમને બદલાવ કેમ કરવો છે? તમારા બધાને જણાવવું કે આ કળયુગમાં એવો કોઈ નથી જેને દુશ્મન ન હોય. દરેક વ્યક્તિનો કોઈને કોઈ દુશ્મન હોય જ છે. જો તમે 10 શૂન્ય કમાવો છો તો તમારા સાથે કમાવનાર 10 શૂન્યવાળો વ્યક્તિ તમારીથી ઈર્ષ્યા કરશે. તમને જોઈને એને ઈર્ષ્યા થાય છે. એને લાગે છે કે અમારી સમકક્ષ આવી રહ્યો છે, ક્યારે એ અમથી નીચે જશે અને ક્યારે અમે એની સામે ઉપર ઊભા રહીશું. અને ઘણા વખત તો એ ઈર્ષ્યા એટલી મોટી બની જાય છે કે વ્યક્તિ તમારું જીવ લેવાનો પ્રયાસ કરે છે અને આવા એવા કામ કરવા લાગે છે જે તમે ક્યારે વિચાર પણ ન કરી શકો એવો ગંદો કામ કરે છે. હા ભાઈઓ, ઘણી વખત એ કોઈ તાંત્રિક પાસે જઈને તમારું નામ લઈને તાંત્રિક ક્રિયા કરાવે છે. ઘણી વખત તમારું પડું બનાવીને આગમાં ફેંકી દે છે, જેનાથી તમને તકલીફ થાય અને તમારો માનસિક સંતુલન બગડે. એટલું બગડતા નથી કે તમે તમારા જીવનમાં સફળતા ન મેળવી શકો. હા મિત્રો, વિવિધ પ્રકારની નકારાત્મક શક્તિઓ તમારી પર છૂટા છવાઈ જાય છે. હા મિત્રો, માણસ એટલો નીચે પડી જાય છે કે તેથી અમે કહીએ છીએ કે તમારે તમારા જીવનમાં કેટલીક બદલાવ લાવવો જરૂરી છે. થોડું સુધારવું પડશે જેથી તમારા કુળના દેવદેવતાઓ તમારી રક્ષા કરી શકે. ઘણીવાર તમારી પોતાની ભૂલથી કુળના દેવદેવતા તમારા દુશ્મનોને ખતમ કરવા અસમર્થ થઈ જાય છે. તમારા દુશ્મનોથી તમે દૂર નથી કરી શકતા, કારણ કે તમારે પહેલા તમારી અંદર સુધારો કરવો પડે છે. તો મિત્રો, કઈ કઈ સુધારાઓ કરવાના છે? ધ્યાનથી સાંભળજો. પહેલો સુધારો એ છે કે તમારે પોતાને શુદ્ધ કરવું પડશે, કારણ કે મિત્રો, તમે આજે સાંજે 6:10 વાગ્યા પછી તમને આ શુભ સમાચાર મળશે અને જો તમે આ બાબતો ધ્યાનમાં રાખશો તો જ તમને તે પ્રાપ્ત થશે. કારણ કે મિત્રો, હવે બહુ થયું, પાણી તેની ટોચ પર પહોંચી ગયું છે. તમારા જેટલું સહન કરવા માટે બીજો કોઈ માનવી સક્ષમ નથી. જો કે તમને તમારા કુટુંબ દેવતાઓનો આશીર્વાદ છે, તેથી જ તમે તમારા જીવનમાં એટલા સ્થિર થઈ ગયા છો. નહીંતર જો તે કોઈ બીજું હોત તો તેઓ અત્યાર સુધીમાં પોતાનો જીવ છોડીને ચાલ્યા ગયા હોત. હા મિત્રો, તમારી માહિતી માટે આ કુટુંબ દેવતાઓ તમારી સાથે કેમ રહે છે? મિત્રો, તેઓ તમારી સાથે રહે છે કારણ કે તમને કુટુંબ દેવતા પ્રત્યે સકારાત્મક લાગણીઓ છે. તમારું હૃદય ખૂબ જ ઝડપી છે અને ફક્ત શુદ્ધ હૃદયવાળા લોકોના હૃદયમાં ભગવાન છે. હા મિત્રો, તમે દરેક જગ્યાએ સાંભળ્યું હશે કે એક ભગવાન બહાર રહે છે અને બીજો ભગવાન શરીરની અંદર રહે છે. અને મિત્રો, ભગવાન તે લોકોની અંદર રહે છે જેઓ ભગવાન પર બધાથી ઉપર વિશ્વાસ રાખે છે. હા મિત્રો, અને તમારા બધાના હૃદય સંપૂર્ણપણે શાંત છે. તમે ક્યારે કોઈનું ખરાબ વિચારતા નથી. તમે ક્યારે ઈચ્છતા નથી કે બીજી વ્યક્તિનો નાશ થાય અને તમે તમારા જીવન પર શાસન કરો. બીજી વ્યક્તિનો સંપૂર્ણ નાશ થાય અને તમે તેમની જગ્યાએ શાસન કરો. મિત્રો, તમે જે મેળવ્યું છે અને તમે જે મહેનત કરી છે તેના આધારે તમે ભગવાન જે કંઈ આપે છે તેનાથી તમે સંતુષ્ટ છો. તમે બીજા કોઈની ઈર્ષ્યા કરતા નથી. તેથી જ મિત્રો, તમારા પારિવારિક દેવતાઓ હંમેશા પડછાયાની જેમ તમારી પાછળ રહે છે. તેઓ તમારી સાથે રહે છે. પરંતુ મિત્રો, તમારી જાણકારી માટે ક્યારેક આ પારિવારિક દેવતાઓ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમારાથી થોડા દૂર રહે છે. ભલે તમારી સાથે કંઈ ખરાબ ન થાય, પણ તમારી પોતાની ભૂલને કારણે તેઓ થોડા દૂર રહે છે. કારણ કે મિત્રો, તમે જે લોકો સાથે રહો છો, જે લોકો સાથે તમે વાત કરો છો, જે લોકો તમારી સાથે મીઠી વાત કરે છે, શું તમે જાણો છો કે તેઓ કેવા પ્રકારના વ્યક્તિ છે? તમે તેમના પર આંધળો વિશ્વાસ કરવાનું શરૂ કરો છો. તેઓ તમને જે પણ આપે છે, તમે તે ખાઓ છો. તેઓ તમને જ્યાં જવાનું કહે છે, તમે ત્યાં જ જાઓ છો. પરંતુ મિત્રો, હવે તમારે તમારા જીવનમાં આ બધી બાબતોમાં સુધારો કરવો પડશે. નહીંતર જીવનમાં નવા તબક્કા સુધી પહોંચવું મુશ્કેલ બનશે. હા મિત્રો, જ્યારે પણ કોઈ તમને ખાવા માટે કંઈક આપે છે ત્યારે તરત જ ખાશો નહીં.
તેમને કહો કે તે ઠીક છે. કાળજીપૂર્વક તપાસ કરો કે તેમાં ભેળસેળ છે કે નહીં, તેમાં કોઈ તાંત્રિક પ્રથાઓ છે કે નહીં, અથવા તેમાં કોઈ એવી વસ્તુ છે જે નકારાત્મક ઊર્જા ફેલાવે છે. મિત્રો, ઘણીવાર જે લોકો તમને મીઠા દેખાય છે અને મીઠી વાતો કરે છે તે તમારા જીવનમાં સૌથી મોટા દુશ્મનો છે. આ ઘણી વખત જોવા મળ્યું છે. તેથી મિત્રો, હવે તમારે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ અને સમજદારીપૂર્વક કાર્ય કરવું જોઈએ. જ્યારે ભગવાન પર વિશ્વાસ કરવો એ સારી વાત છે, મિત્રો, આ કળિયુગ છે. અહીં મનુષ્યો પર વિશ્વાસ કરવો એ પણ એટલું જ ઘાતક સાબિત થાય છે. તેથી મિત્રો, હવે તમારે પોતાને સુધારવું જોઈએ. જો કોઈ તમને પાર્ટીમાં જવાનું કહે છે અથવા કંઈક કરવાનું કહે છે અને તમે વિચાર્યા વિના ઉતાવળ કરો છો, તો ભૂલ ત્યાં જ છે. તમને ખ્યાલ નથી હોતો કે તમે જે પગલું લઈ રહ્યા છો તે ધર્મની વિરુદ્ધ છે, શાસ્ત્રોની વિરુદ્ધ છે. અને જે લોકો શાસ્ત્રોની વિરુદ્ધ જાય છે તેઓ દેવી દેવતાઓ સાથે તેમની હાજરી ગુમાવે છે. ભલે તેઓ ઈચ્છે, દેવી દેવતાઓ તમારું રક્ષણ કરી શકતા નથી કારણ કે તમે જ તેમને છોડી દો છો. જો તમે એવા કાર્યો કરવાનું શરૂ કરો છો જે દેવી દેવતાઓને પસંદ નથી, તો તમારા પોતાના પરિવારના દેવતાઓ તમારાથી ગુસ્સે થશે. અને મિત્રો, તમે કદાચ તમારા જીવનમાં જાણી જોઈને કે અજાણતા ઘણી વખત આવી ભૂલો કરી હશે. તેથી મિત્રો, હવે તમારે તમારા જીવનમાં ફક્ત એવી જગ્યાએ જવું જોઈએ જ્યાં આવા દુષ્ટ કાર્યો પ્રચલિત ન હોય અને તમારી જાતને એવા લોકોથી ઘેરી લેવી જોઈએ જેમના વિચારો સારા હોય, જેઓ ભગવાનમાં વિશ્વાસ રાખે, જેઓ ખોટા રસ્તે ચાલવાનો ડર રાખે અને જેઓ હંમેશા તેમના જીવનમાં એવી રીતે કાર્ય કરે જે દેવી દેવતાઓ અથવા ખરેખર બ્રહ્માંડની બધી સકારાત્મક શક્તિઓને ખુશ કરે. શુદ્ધ રહેવાનો અર્થ એ છે કે સંપૂર્ણપણે શુદ્ધ મન હોવું જોઈએ. અને મિત્રો, આવા લોકો ખૂબ જ દુર્લભ છે. તેથી મિત્રો, હવે તમારે સતર્ક અને સાવધ રહેવું જોઈએ. તમારે ભૂતકાળમાં કરેલી ભૂલોને પાછળ છોડી દેવી જોઈએ. કારણ કે મિત્રો, સમય પસાર થઈ રહ્યો છે, પરંતુ તમારું એક પણ કાર્ય પૂર્ણ થઈ રહ્યું નથી. તમે જે કરવા માંગો છો તે પૂર્ણ થઈ રહ્યું નથી. તો જો તમે આ રીતે ચાલુ રાખશો તો જીવન ક્યાં સુધી ચાલશે? તમે ડરમાં તમારા જીવનમાં ક્યાં સુધી ઠોકર ખાશો? તમે તમારા જીવનની મુશ્કેલીઓ ક્યાં સુધી સહન કરશો? મિત્રો, નિયંત્રણ લેવાનો સમય આવી ગયો છે.
ભગવાને તમને એક તક આપી છે અને જો તમે આ તકનો લાભ નહીં લો મિત્રો, તો તે ભગવાનનો દોષ નહીં પણ તમારો દોષ હશે. તમે તમારી જાતને જ પગ પર કુહાડો મારશો. હા મિત્રો, તમારી માહિતી માટે આજે રાત્રે 10 વાગ્યા પછી તમારી કુંડળીમાં સૂર્ય અને શુક્રની સ્થિતિ, જે તમને ફક્ત પૈસાથી જ નહીં પણ સંપત્તિથી પણ સમૃદ્ધ બનાવશે. હા મિત્રો, દરેકને આવા નસીબથી આશીર્વાદિત કરવામાં આવતા નથી. દરેકને આવા સારા સમાચાર મળતા નથી. દરેકને આવા સમયનો અનુભવ થતો નથી. હા મિત્રો, લોકો સખત મહેનત કરે છે અને અપાર પ્રયત્ન કરે છે, ત્યારે જ તેમના જીવનમાં એક સમય આવે છે જેનો અનુભવ તમે બધા આજે સાંજે 6:10 વાગ્યા પછી કરશો. હવે તમને તમારા ભૂતકાળના સારા કાર્યોનું ફળ મળશે. હા મિત્રો, હવે તમારું નસીબ ફરી એકવાર ગર્જના કરવાનું છે. હવે તમે ફરી એકવાર સિંહની જેમ, રાજાની જેમ જીવશો. હા મિત્રો, સમય ફરી ક્યારે પહેલા જેવો નહીં રહે, કારણ કે તમારા કુટુંબના દેવતાઓ તમને બધાને ધનવાન બનાવશે. પરંતુ મિત્રો, તમારે તમારા કુટુંબના દેવતાઓને ખુશ કરવા પડશે. તમારે તમારા પરિવારના દેવતાઓ માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડશે, જે આજે સાંજે 10:10 પછી તમારા જીવનમાં લાગુ પડશે. હા મિત્રો, આજે સાંજે 6:10 પછી ધનની દેવી, દેવી લક્ષ્મી તમારા ઘરે વ્યક્તિગત રીતે આવશે. તમને તમારા જીવનભર ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થશે. હા મિત્રો, શક્તિશાળી હનુમાન પોતે તમારી કુંડળી પર પોતાની કૃપા વરસાવશે. મિત્રો, આજે સાંજે 6:10 પછી તમારે ફક્ત આ કાર્યો કરવા પડશે. એકવાર તમે આ કાર્યો કરી લો તો તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે, કારણ કે ગ્રહો અને ગોચર અનુકૂળ સમય સૂચવે છે. જો તમે આ સમયનો લાભ લેવામાં નિષ્ફળ જશો તો તે તમારી પોતાની ભૂલ હશે. હા મિત્રો, ટૂંકમાં એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારા દુશ્મનો તમારા પગે પડશે, કારણ કે ભગવાને તમને એક મહાન તક આપી છે. તમે ભૂતકાળમાં કરેલી ભૂલોને સુધારવાની ક્ષમતા મેળવી છે અને હવે પરિણામોનો સમય છે. હવે તમે તમારા સારા કાર્યોનું ફળ મેળવશો. ફક્ત વિડિયો કાળજીપૂર્વક જુઓ. અમે તમને આગળ શું કહેવા જઈ રહ્યા છીએ.
તે તમને ખુશીથી નાચવા મજબૂર કરશે. બીજા શબ્દોમાં કહીએ તો એક લંગડો વ્યક્તિ પણ એક પગ પર નાચશે. પરંતુ મિત્રો, આગળ વધતા પહેલા હું તમને ફરી એક વાર વિનંતી કરવા માંગુ છું. જો તમને હજુ સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો. જો તમે ભગવાનના આશીર્વાદ મેળવવા માંગતા હો જે તમારા પર થઈ રહ્યા છે, તો ટિપ્પણીઓમાં 3 વખત જય માતા દી લખો અને વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે એક લાઇક તમારા મનને શુદ્ધ કરશે. મિત્રો, તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે કુળદેવી દેવતાઓ છેલ્લા 7 મહિનાથી તમારી પાછળ ચાલી રહ્યા છે. તમે જ્યાં પણ જાઓ ત્યાં જઈ રહ્યા છે. તેઓએ તમને ઘણી વખત સંકેતો આપ્યા છે, પરંતુ તમે તેમને અવગણો છો. વાસ્તવમાં આ દેવતાઓ તમારી પાસેથી એક જ વસ્તુ માંગી રહ્યા છે. હા મિત્રો, આ કુળદેવી દેવતાઓ ફક્ત તમારું કલ્યાણ ઈચ્છે છે, પરંતુ તમે તેમને અવગણી રહ્યા છો. તમે તેમના સંકેતોને પણ ઓળખી રહ્યા નથી, કારણ કે નકારાત્મક શક્તિઓએ તમારા આખા જીવન પર કબજો જમાવી લીધો છે. પરંતુ હવે તમારે તમારા દુશ્મન સામે લડવા માટે તમારી જાતને સંપૂર્ણપણે તૈયાર કરવી જોઈએ અને તમારે વિડીયોમાં અમે જે ઉપાયો શેર કરીશું તે કાળજીપૂર્વક સમજવું જોઈએ. પહેલા મિત્રો, હું તમને કહી દઉં કે આ કુળદેવી દેવતા તમારી પાસેથી શું માંગી રહી છે. તમારી માહિતી માટે આ કુળદેવી દેવતા તમને ફક્ત એક વાર કહેવા માંગે છે, હે પરમપિતા, આપણા જીવનમાં રહેલા દુશ્મનોનો નાશ કરો. જે લોકો આપણી સામે મીઠી વાતો કરે છે અને આપણી પીઠ પાછળ આપણી ખરાબ વાતો કરે છે, જેઓ આપણી પીઠ પાછળ આપણા વિનાશનું કાવતરું ઘડે છે, આવા લોકોને તાત્કાલિક આપણા જીવનમાંથી દૂર કરો. આવા લોકો ફક્ત તમને જ નહીં પરંતુ સમાજમાં ઘણા લોકોને પરેશાન કરી રહ્યા છે. તેમણે ઘણા લોકોના ચહેરા પરથી સ્મિત છીનવી લીધું છે. આવા લોકોને સજા થવી જ જોઈએ. એકવાર તમે આ વાત તમારા કુળદેવી દેવતાને કહો. યાદ રાખો કે તમારા કુળદેવી દેવતા તમારા દુશ્મનો અને તેમના વિરોધીઓનો પીછો કરશે અને તેમને કેવી રીતે નાશ કરવો તે નક્કી કરશે. તમે જોશો કે તમારા જીવનમાં રહેલા દુશ્મનો ધીમે ધીમે અદૃશ્ય થઈ જશે. પરંતુ મિત્રો, આ બધી બાબતો માટે તમારે પહેલા આ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આજે સાંજે 6:10 વાગ્યા પછી કેટલાક કાર્યો ટાળવા જોઈએ અને કેટલાક ઉપાયો છે જે તમારે તમારા જીવનકાળમાં અમલમાં મૂકવા જોઈએ.
મિત્રો, અમે તમને બધું વિગતવાર જણાવીશું, તો ધ્યાનથી સાંભળો અને પછી અમે તમને જણાવીશું કે આજે સાંજે 6:10 વાગ્યા પછી તમને કયા મોટા સમાચાર મળશે. તો મિત્રો, વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયોને અધવચ્ચે છોડી દેવાની ભૂલ ન કરો, નહીં તો તમે સમુદ્રની વચ્ચે ડૂબી જવા જેવા હશો, કારણ કે અધૂરું જ્ઞાન ખૂબ જ ખરાબ સાબિત થાય છે. મિત્રો, ચાલો હવે આજે સાંજે 6:10 વાગ્યા પછીના સમયગાળા વિશે વાત કરીએ, કારણ કે આ સમય ખૂબ જ ખાસ છે. આ સમયથી તમારી કુંડળીમાં સક્રિય થતા ગ્રહોના ગોચર સામાન્ય નથી. બુધ અને સૂર્ય બંને મજબૂત સ્થિતિમાં છે અને સાથે મળીને તેમણે ત્રિગ્રહ યોગ બનાવ્યો છે. આ જ કારણ છે કે તમારા વિચાર, તમારો આત્મવિશ્વાસ અને તમારા નિર્ણયો પહેલા કરતા વધુ અસરકારક બની શકે છે. વધુમાં, તમને તમારા પરિવારના દેવતાઓનું રક્ષણ મળે છે. તેથી જે કોઈ યોગ્ય દિશામાં પગલાં ભરશે તેને સંપૂર્ણ લાભ મળશે. જો કે કેટલીક બાબતો એવી છે જેને ટાળવામાં આવે તો ગ્રહોનો સંપૂર્ણ લાભ તમારા જીવનમાં લાવી શકે છે. આજ સાંજની 60મી તારીખ પછી તમારે પહેલી ભૂલ જે ટાળવાની જરૂર છે તે આત્મશંકા છે. ઘણીવાર તક પોતાને મળે છે, પરંતુ તેઓ આશ્ચર્ય પામે છે કે શું તેઓ તેના લાયક છે. આ જ વિચાર સૂર્યની શક્તિને નબળી પાડે છે. સૂર્ય આત્મવિશ્વાસ અને આદરનો પરિબળ છે. જો તમે તમારી જાતને ઓછો આંકશો, તો બહારની દુનિયા પણ તમને ઓછો આંકશે. તેથી આજથી સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે દરેક નિર્ણય લો. યાદ રાખો, જ્યારે કુટુંબના દેવતાઓ તમારી સાથે હોય છે, ત્યારે તમે એકલા નથી. બીજી મોટી ભૂલ ઉતાવળમાં કોઈની સાથે કઠોરતાથી બોલવાની છે. બુધ તમારી કુંડળીમાં સારો છે, તેથી તમારી વાણીનો પ્રભાવ છે. જો કે, જો તમારા શબ્દો કઠોર બની જાય છે, તો પહેલાથી સ્થાપિત સંયોજન નબળું પડી શકે છે. આજ સાંજથી બોલતા પહેલા થોભો. ગુસ્સામાં શાંતિથી વાત કહેવાની જરૂર નથી. ક્યારેક શાંત વાક્ય મોટા વિવાદને ટાળી શકે છે. કુટુંબના દેવતાઓના આશીર્વાદ ફક્ત ત્યાં જ રહે છે જ્યાં શબ્દો દબાયેલા હોય છે. ત્રીજી ભૂલ ખોટી વ્યક્તિ પર આંધળો વિશ્વાસ કરવાની છે. આ સમયે તમારી બુદ્ધિ તીક્ષ્ણ છે અને સંકેતો સ્પષ્ટ છે. જો કે, જો તમે લાગણીઓમાં ડૂબી જાઓ છો અને તમારી યોજનાઓ, મન અથવા પૈસા કોઈ અયોગ્ય વ્યક્તિને સોંપી દો છો, તો તમને નુકસાન થઈ શકે છે.
બુધ તમને વિવેક બુદ્ધિ આપે છે. તેનો ઉપયોગ કરો. દરેક સ્મિત સાચું હોતું નથી અને દરેક મીઠો શબ્દ.